જલ્દી જલ્દી બંધ કર, બંધ કર.
ગાડીઓ જલ્દી બોલો, આવું કામ
ઓય, ક્યાં ઓલ્યા તમે?
તમારું કોમ હો?
પડ્યું?
અને શું હોય બધું?
હા, અમે પેલા બોલી જઈએ.
શું હેડે?
આમાં સંગો ને રે નીકન જમી બાબાની તે વાત કરવા જઈએ.
તમને કદી હોય જોયા નહીં મુએ.
અમે પહેલી ફેર આયા છે ને.
આમાં હગાઈ કણ
એવું એમ?
હોવા.
ભત્રીજા પેલો વાજીમ બેઠો હો.
ના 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 ના, ઉભા રહો, પેલા બાઈક બાઈક સાઈડમાં કરતા જો.
આપા હું નડા તમાન તો અમે હાલત પહાઈએ, અમે હાલત પહાઈએ એમાં કોમ
અમાર નડા હાથ જતા હોય, સાઈડમાં કરી નાખો.
હેડ આપણે મોડું થાય.
ના ના, સાઈડમાં કરતા જો.
નહીં થાય સાહેબ, હું હોવું પડ્યું.
હમ. એ ભાઈ,
ત્યાં બે જણા જોયા હોય.
બાઈક લઈને નીકળે કોઈ?
ઓ બાઈક લઈને નીકળે તો
એટલે નીકળે તો એક કાકા હતા ને એક છોકરા જેવો હતો.
કી મકા જ્યાં રે?
કોણ ગયા હાલ જ.
એવું
સમજ્યા ને?
ઓવા.
મહેમાન આવ્યું લાગે છે. બાઈક ને બાઈક સગુ તો બાઈક આવડતું નહીં ને કે મહેમાન આવ્યું લાગે. સગુ ભા, આ બાઈક રસ્તા વચ્ચે વચ્ચે મેલો
હા, એટલે મારું નહીં, એ બે સંબંધી નું.
તો કનું? હા, ક્યાં સંબંધી યાર તમારે? તો કદી સંબંધી જ આવે પણ જોયું ને કદી.
એટલે હતા લ્યા, બે જણા મેલિંગ ગયા હોય તો એ શી ખબર ખબર નહીં, પણ કોક હતા પણ જ્યાં નહીં.
ક્યાં બે જણા હતા શી? એ અમારે ટ્રેક્ટર આવે તો સાઈડમાં કરો ને બાઈક.
એટલે મને બાઈક તો આવડે,
સાચી વાત પણ ચાવી મય પડી કરી નાખું હું સાઈડમાં.
મને આવડતું જ નહીં. આવો કાઢ નાખો તમે.
કી મકા મેલું?
ઈ મકા તમને એવું લાગુ આમ આમ દોડ્યું.
લે શિયાળ તો વાગતો નહીં, શું કરવાનું?
લ્યો, અને કીધું જ નહીં આવતું હવે બધું તાન
પારો પારો
કીક કીક મારો આવતું છે, મને ખબર નહીં. હા, હવે ચાલ ચાલો. આવું આવું આવું. લો, ઓ નહીં નહીં નહીં, પેલા કન પેલા કન પેલા કન પેલા કન
લે
પેલા કન પેલા કન પેલા કન. હમ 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 બસ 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 બસ, દુકાન મેલ દો. આગળ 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 થોડું થોડું. લે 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 લે, પોપટ પા પોપટ પા, આજુ લે પોપટ પા પોપટ પા પોપટ પા. લે અહીંયા આવડતું હોય દુકાન લઈને નીકળો.
કેટલો ચો મૂકું ગયો યાર તમે સગુ ભાઈ યાર.
ના આવડતું હોય દુકાન લઈને નીકળો. થોડું થોડુંક આગળ આગળ આગળ.
લ્યો બસ,
બસ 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 બસ, આગળ આગળ.
તમે અહીંયા બાઈક વચ્ચે વચ્ચે મેલા દેતા હતા.
લ્યો.
સાહેબ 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 તો મારો
આ જુઓ બધું, આ
એને
આ બાઈક કઈ લાવ્યો તમે?
જુઓ બધું.
સાહેબ, આ સગુ ભાનું બાઈક યાર
કરી રહ્યા તમારા ખબર હે?
હા, હરીફાનું મારું નહીં,
મહેમાન
આ બાઈક કઈ લાવ્યો?
પોપટ ભાનું, પોપટ ભાનું, પોપટ ભાનું સાહેબ, મારું નહીં, પોપટ ભાનું, પોપટ ભાનું સાહેબ, પોપટ ભાનું સાહેબ, સાહેબ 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 સાહેબ, પોપટ ભાનું સાહેબ, મારું નહીં, મારું નહીં, મારું નહીં.
સાહેબ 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 સાહેબ, આમ તો આપણો મારી સાહેબ વાત તો
જો સાહેબ,
અમે અમે પચીસ કિલોમીટર થી તમને ગોતતા ગોતતા આવીએ હે અને બાઈક તમે ચોરી હેડ્યો, ચોરી
કઈના ગોતીએ તમને.
સાહેબ.
હેડ્યો. હા, હા,
બાઈક નહીં, હું તો મારા ખેતર જતો હતો સાહેબ.
જો સાહેબ, જો
આ તમે બે ચોર છો. પચીસ કિલોમીટર થી અમે ગોતતા ગોતતા તમને આવીએ.
સાહેબ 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 મારી વાત તો આ આ આ તમે બોલાયા બાઈક
અમારું નહીં સાહેબ, એ અમારું બાઈક
જો જો સાહેબ, વાને એ
એ તમારું બાઈક નહીં યાર.
નહીં પણ અમારું બાઈક નહીં પણ પકડો ના સાહેબ, અમારું બાઈક નહીં, અમારું બાઈક નહીં સાહેબ, સાહેબ નહીં,
ફટકારો. અરે હાચું બોલશે એમને નહીં બોલે હાચું. દો દો દે
સાહેબ સાહેબ
મારું નહીં સાહેબ, સાહેબ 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 સાહેબ
જો જો
સાહેબ
નહીં સાહેબ, ના સાહેબ
પેલાને ઠોકારો, પેલાને ઠોકારો.
સાહેબ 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 અમારું બાઈક નહીં સાહેબ.
સાહેબ
સાહેબ
પણ આગળ સાહેબ, મારું બાઈક નહીં.
જો જો સાહેબ, મોણો હજુ મોણો.
સાહેબ સાહેબ મારું બાઈક નહીં યાર.
આ બાઈક તો લાયા તમે.
તમે બા બાઈક કાનું હાથું કહી દેજો સાહેબ.
સાચું બોલો. હા,
લે અમારું નહીં,
તો કનું હ
તપાસ કરો, બીજું કોઈ હોય ને.
હા, જોઈ લો સાહેબ.
સાહેબ, વાપરો મારી વાત.
અરે સાઈડમાં સાઈડમાં રે તમે બે. સાહેબ ચેક કરો.
ગોતો, આ બે નંબર નું બાઈક લઈ ચોરી લઈને આયા.
સગુણા, આ બાઈક કાનું હ?
લ્યા બાઈક મારું નતું, હજુ મારું નતું, મારું નતું, પણ મારું નતું, મારું પેલા બે હતા ને, પણ હું ને વાયકન ઉભો તો પેલા બે સંબંધી આયા ને કોક હું સંબંધી આયા ને કોક.
તો તમારા લીધે કહી દે સાહેબ ને હાથું કહી દે. હું તો મારા ખેતર જતો હતો. સાહેબ ને કહી દે હાથું હાથું.
લે સાહેબ, ભાઈ તમે સાહેબ તમને
આ આના ફોટા પાડો બાઈક. તમે
સાહેબ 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 સાહેબ
તમને સાહેબ તમને સાહેબ નહીં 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 બસ બસ સાહેબ, આટલું કહી દઉં સાહેબ, સાહેબ
તું તો નહીં હોય હોય
ઓ સાહેબ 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 સાહેબ
આટલું કહી દઉં, આટલું કહી દઉં. હા
સાહેબ સાહેબ સાહેબ, હું તો ખેતર જતો હતો સાહેબ. ઓ સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ, હું ખેતર જતો હતો સાહેબ. સાહેબ સાહેબ ખેતર જતો હતો સાહેબ.
સાહેબ બોલ સાહેબ
સાહેબ હું ખેતર જતો હતો
સાહેબ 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 આટલું કહી દઉં સાહેબ, હું આટલું કહી દઉં સાહેબ, હું આટલું કહી દઉં સાહેબ.
કોરો સાહેબ, કોરો, હજુ દો, હજુ દો.
બીજી વખત ચોરી કરશો?
લા સાહેબ, અમે નહીં કરી ચોરી,
સાહેબ, હું તો મારા બોલે પોણી વસ્તુ તો જતો હતો
દો સાહેબ હજુ.
આ બે બેના ના પોલીસ સ્ટેશન ભેગા લઈ લો બાઈક ને
હું પણ અમે સાહેબ ચોરી નહીં
હા, લઈ લો, લઈ લો.
બધું.
કરી
સાહેબ.
ફોટા તમે પાડી લો, નંબર પ્લેટ ના ફોટા
હા, એ
ના સાહેબ,
પાડી લો.
તો બધું બહાર લીધું, ફોટા ને એવું.
સાહેબ અમારો અમારો વાંક નહીં, અમારું બાઈક નહીં સાહેબ.
એ તો તમે જુઠ્ઠું બોલો.
સાહેબ, અમારું બાઈક નહીં સાહેબ, અમારું બાઈક નહીં
ના સાહેબ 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 ના
આ બાઈક હવે પચીસ કિલોમીટર થી તમારા ચેર ચેર ગોતતા ગોતતા આવીએ તોય.
સાહેબ, અમારું બાઈક નહીં સાહેબ,
સાહેબ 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 અમારું બાઈક નહીં સાહેબ.
મારો મારો સાહેબ,
સાહેબ થોડા લેતા પકડી રાખો થોડા સાહેબ.
હા,
સાહેબ સાહેબ સાહેબ
સાહેબ અમારું બાઈક નહીં યાર.
પોલીસ સ્ટેશન લઈ લો સાહેબ. બીજી વાત.
પોલીસ સ્ટેશન આ બે બે ને લઈ લો.
હા, લઈ લો, લઈ
હો,
સાહેબ અમારું બાઈક અમે સાહેબ
લો સાહેબ. હેલો, એમને બે દેજો.
તમે આ બે ને લઈને ફોકો તમે પોલીસ સ્ટેશન.
ના ના, એમને બેસો.
હું મારી બાઈક લઈને આવું, બરોબર?
સાહેબ સાહેબ
બે દો હવે.
લઈ લો.
બે બે પણ સાહેબ
લે પણ તમે
સાહેબ સાહેબ
સાહેબ
આમાં બેહો લે.
સાહેબ હવે નતા સાહેબ.
આ ચંદુજી, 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 ચંદુજી.
ચંદુજી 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 ચંદુજી
સાહેબ લઈ જાય જેલમાં લઈ જાય સાહેબ.
સાહેબ ધ્યાનમાં લઈ જાય ચંદુજી ચંદુજી
ચોકન લઈ હેડે સાહેબ?
સાહેબ, ચોરી કરેલી હ.
સાહેબ હવે બાઈક ચોરી કરીને તો લઈ
સાહેબ,
આ બે જણા ચોર
જાય
અમે ચોરી કરી ચંદુજી.
હ.
સાહેબ, આ ચો લઈ હેડે આ હોય?
આ બાઈક ચોરી કરીને આયા હે રે.
વડીલ, તમે કોણ હો?
સાહેબ, આ તો આ ગામનો આગેવાન હું.
એટલે આગેવાનો તમારા ઘરના બાઈક ચોરી નું આ બે ચોરી લઈને આયા હ.
પણ આ સાહેબ, આ બાઈક તો કોણ લઈને આવતું છે તમને ખબર નહીં.
ચમ
કોણ લઈને આવ્યું તું?
વાપરો તા ને તમે.
અરે હવે લે કાકા ને ઉડાડી દે લે.
કયો લ્યા? હા, કઈ આયા લે?
તમે
હા, કઈ આયા લે? ઓય, ઓય. ખબર પડી સાહેબ?
તાને સાહેબ કઈનો કહેતો હતો તો ખરા કો ચાવી ભરાઈ ગયા, તમે મારી વાત જ વાપરતા નહીં ને.
તો પછી ચોર જ્યાં છે તો તાન
હવે હવે સાહેબ, આ બાઈક ચોર ચોરી કરીને લાયા એટલે હોય ના ઉભા રે.
હવે એ તો મને શું ખબર.
તો તાન ચો જ્યાં છે તાન?
ચોકન જ્યાં છે તાન?
સાહેબ સાહેબ, શું થયું?
એ તો હત.
આ બાયક રહ્યું ને, ચોર ચોરી કરીને લઈને આયા હા, ઓય મેલીને જતા રહ્યા હા, પણ આ બે ભાઈ લઈને આવતા હતા કે
બે જણા, હા.
હમણાં મને નેરવાળી ગાડા વટે હોમાં મળ્યા હતા બે ભાઈ.
કેવા લાગતા હતા?
એક શેટર પહેર્યું હતું, ધોતી હતું ને પાઘડી હતી ને એક ભાઈના ને પેન્ટ શર્ટ હતું.
હા, કઈ સાહેબ જ્યાં એને?
એ ગાડા વટે મને હોમાં આવતા હતા એ રહ્યા.
તાન સાહેબ, આપણે જે કરીએ તાન.
હવે આપણે હાલો તાન બધા એકન જઈએ હવે તાન.
હાલો તાન.
સાહેબ, તમે જો, મારે બજારમાં જવું અત્યારે.
હાલો સાહેબ, અમને જવા દ્યો. આપણે બે જતા આઈએ, હાલો.
આપણે એકન જઈએ, બરોબર?
હા, હેલો.
હા હા.
હા, તો તમે જોતા હો. ના, હા તો.
અરે ઓના લીધે ખાવી પડી માર મારે.
પોપટજી, કોકનું બાઈક ભાઈ છે ના મરાય તાન.
ચાલ ના, પણ સાચી વાત.